નમસ્કાર, વંદે માતરમ. શ્રી VASISHTHA VIDHYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં હું મીરા મહારાજ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ફરી આજે આપણે વિડીયોના માધ્યમ થકી એક ટોપિકનો અભ્યાસ કરવાના છે. તો જોઈએ આપણે આજે બઢતે કદમમાં આગળ આપણે યહ અને વહ વિશે અભ્યાસ કરી ચૂક્યા છે. આજે આપણે અભ્યાસ કરીશું યહ હૈ, બરાબર છે, અને યે હૈ. ઓકે, તો બંને વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરું. યહ હૈ એટલે એ શબ્દનો ઉપયોગ આપણે એક વચનમાં કરીશું, ઓકે, અને યે હૈ શબ્દનો ઉપયોગ આપણે બહુવચનમાં કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે એક વચન કોને કહેવાય, બરાબર? તો જ્યારે કોઈ એક વસ્તુ હોય, હા, તેના માટે આપણે એક વચન એટલે કે યહ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. અને જ્યારે એકથી વધારે, બરાબર, બે અથવા બે કે તેથી વધારે વસ્તુ હોય ત્યારે આપણે યે શબ્દનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? એક વસ્તુ હોય તો એક વચન અને બે અથવા બેથી વધારે વસ્તુ હોય ત્યારે બહુવચન. આ યાદ રાખવાનું છે. એક વસ્તુ એટલે એક વચન, બે અથવા બેથી વધારે વસ્તુ એટલે બહુવચન. જોઈએ આપણે, ચાલો અહીંયા તમને કેટલાક ચિત્રો દેખાય છે, બરાબર છે? આ છોકરાનું ચિત્ર છે, હિન્દીમાં કહેવાશે લડકા, બરાબર ને? આવડે જ છે તમને, ઓકે. તો જુઓ અહીંયા કેટલા છોકરા છે? એક. કેટલા લડકા અહીંયા છે? એક જ છે, બરાબર? તો આપણે કયા શબ્દને યુઝ કરીશું એક વચનમાં? યહ, બરાબર? તો જુઓ યહ લડકા હે, કારણ કે અહીંયા એક જ છોકરો છે એટલા માટે આપણે યહ શબ્દનો ઉપયોગ કરીશું. યહ લડકા હે, બરાબર છે? ત્યાર પછી બીજું ચિત્ર છે ફુગ્ગાનું. ફુગ્ગાને આપણે હિન્દીમાં કહીશું ગુબ્બારા, બરાબર? તો કેટલા ગુબ્બારા છે અહીંયા? એક, બરાબર છે? તો આપણે કયા શબ્દનો ઉપયોગ કરીશું? યહ, બરાબર? અંડરલાઈન કરી જ છે, ઓકે. તો યહ ગુબ્બારા હૈ, ઓકે. ત્યાર પછી છે અહીંયા માલાનું ચિત્ર છે. માળા જે ગળામાં પહેરવામાં આવે છે એને ગુજરાતીમાં આપણે માળા કહીએ છીએ, હિન્દીમાં આપણે એને માલા કહીએ છીએ, ઓકે. તો અહીંયા એક જ માળા છે, ઓકે, એટલા માટે આપણે યહ શબ્દનો ઉપયોગ કરીશું, યહ માલા હૈ. ત્યાર પછીનું ચિત્ર જુઓ, તિતલી, ઓકે, રંગબેરંગી સરસ મજાની ઉડતી હોય ને, ગુજરાતીમાં આપણે કહીએ પતંગિયાઓ, ઓકે. તો યહ તિતલી હૈ, બરાબર, ઓકે. યહ શબ્દનો ઉપયોગ થશે કારણ કે એક જ છે.
એ જ રીતે તારા, તો અહીંયા તારો પણ કેટલો છે? એક જ છે, બરાબર? તો એટલે આપણે યુઝ કરીશું યહ, યહ તારા હે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? જુઓ, યહ હે, યહ હે, યહ હે, યહ હે, બરાબર? કારણ કે બધી એક વસ્તુ છે એટલે યહ લડકા હે, યહ ગુબ્બારા હે, યહ માલા હે, યહ તિતલી હે, યહ તારા હે. ઓકે વિદ્યાર્થી મિત્રો, કારણ કે એક છે એટલે શું કહેવાશે? એક વચન. હવે આપણે શીખીશું બહુવચન, એટલે એક અથવા એકથી વધારે, સોરી એક નહીં, એક એટલે એક વચનમાં બે અથવા બેથી વધારે વસ્તુ. ઓકે, તો જુઓ અહીંયા ચિત્ર આપ્યા છે, એમાં કશે પણ તમને એક વસ્તુ દેખાય છે? નહીં, કારણ કે એક વચનમાં એક વસ્તુ હોય. અહીંયા બે હોય અથવા બેથી વધારે હોઈ શકે. અહીંયા ત્રણ છે પણ ચાર પણ હોઈ શકે, દસ પણ હોઈ શકે, વીસ પણ હોઈ શકે, અનલિમિટેડ કોઈ પણ સંખ્યા આવી શકે, બરાબર? પણ બે અથવા બેથી વધારે કોઈ પણ સંખ્યા આવી શકે. ઓકે, ચાલો તો જુઓ અહીંયા બે છોકરા છે એટલે બહુવચન છે, એટલે કયા શબ્દનો યુઝ થશે? યે હે. જુઓ યે લડકે હે, અને બહુવચન છે એટલે હે ઉપર અનુસ્વાર આવશે, બરાબર છે? ત્યાર પછી જુઓ ગુબ્બારા, ગુબ્બારા પણ કેટલા છે? બે અથવા બેથી વધારે, એટલે અહીંયા ત્રણ છે, પછી ભલે ચાર હોય પાંચ હોય. ઓકે, તો યે ગુબ્બારે હે, બરાબર છે? કારણ કે ઘણા બધા છે એટલે બહુવચનમાં બહુવચનમાં આપણે યે શબ્દનો ઉપયોગ કરીશું. ત્યાર પછી છે યે માલાએ હે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો બહુવચનમાં યુઝ કરીશું યે, કારણ કે કેટલી માળા છે? બે. ત્યાર પછી છે તિતલી, કેટલી છે? એક દો તીન, ત્રણ છે, બે અથવા બે થી વધારે છે, બરાબર છે? એટલે આપણે કયો શબ્દ યુઝ કરીશું? યે. યે તિતલિયા હે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી જુઓ તારા, તો કેટલા છે? એક દો તીન, એટલે કે એક કરતા વધારે છે, બે અથવા બે થી વધારે, તો આપણે યે શબ્દનો ઉપયોગ કરીશું, યે તારે હે. તો જોયું વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? યહ હે એટલે એક વચન, યે હે એટલે બહુવચન, બરાબર? એક વચનમાં એક વસ્તુ હોય, બહુવચનમાં બે અથવા બેથી વધારે વસ્તુ હોય ત્યારે આપણે કયા શબ્દનો ઉપયોગ કરવો જોઈએ એ તમને ખ્યાલ આવ્યો? એક શબ્દ એક વચન હોય તો યહ હે આવે, અને બે અથવા બેથી વધુ વસ્તુ હોય તો યે હે આવે. તો ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર.